એ પ્રેમ પીડા એ કોને કહીએ પીયું મોરા, અરે આ પ્રેમ પીડા એ કોને કહીએ પીયું મોરા, અરે પ્રેમ પીડા કોને કહીએ રે? આ દિલની વાત કોને કહીએ પીયું મોરા, દિલની વાત કોને કહીએ પીયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ રે? આપ વિના ના પીયું સુના ભોજનિયા, આપ વિના ના પીયું સુના ભોજનિયા, એકલા કે મખવાઈ પીયું મોરા, એકલા કે મખવાઈ પીયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ? એ પ્રેમ પીડા કોને કહીએ પીયું મોરા, દિલની વાત કોને કહીએ પીયું મોરા, પ્રેમ પીડા કોને કહીએ રે? હે આપ વિના ના પીયું સુન ભોજનિયા, હે આપ વિના ના પીયું સુન ભોજનિયા, હે એકલા કે મખવાઈ પીયું મોરા, એકલા કે મખવાઈ પીયું મોરા, પ્રેમ પીડા પ્રેમ પીડા.
ખરેખર પિંગલા, તે મારા ઉપર કોઈ જાદુ ચલાવ્યું હોય તેમ લાગે છે, કારણ કે તારો વિયોગ મારાથી ઘડી પણ વેઠાતો નથી. નિહાળતા તુજ મુખ આ શીતળ સાંજની ખોળવાઈશ, ભ્રમર ભૂલી ગુલાબને પિંગલા તારા ગાલ પર લોભાઈશ. કુદરત બિસારી શું કરે પિંગલા, સર્વ કાંઈ કુદરત તારામાં વસે પિંગલા.
હરી સ્વામીનાથ, હે મસ્કરી અમારી ના કરો, અમારો ધર્મ છે પતિ સેવાનો. હું નિતધાર નારી છું, તમે છો દેવ મારા, હું પૂજારણ તમાર.
નહીં પિંગલા, કડા હું જાણું છું સર્વ તારી, નહીં ચાલે તારું બળ, કારણ ભરસ પ્રેમ સ્નેહની ભરપૂર ગાગડમાં ડુબાવ્યું આ મારું આખું જીવન તે સમાધિ પ્રેમ સાગરમાં. પિંગલા,
હરી સ્વામીનાથ, આ પ્રેમ સાગરમાં ડૂબી જશો તો પછી આ રાજ્ય કોણ ચલાવશે મારા નાથ?
પરવા નથી મને મારા રાજ્યની પિંગલા, કારણ કે મારું ખરું રાજ્ય તો મારી પિંગલા જ છે.
તો શું આ પ્રજાની સંભાળ મારે રાખવી એમ જ ને મારા નાથ?
એટલે મહારાણી
એટલે કે તમે મારા હૃદયને રાજ સિંહાસન બનાવ્યું છે, તો આ સિંહાસનને આ પ્રજા સલામ ભરશે એ તો તમે જાણો છો ને મારા નાથ?
પિંગલા, તું બહુ ચાલાક છો, પરંતુ પિંગલા હજુ સુધી આ કલાવતી કેમ ન આવી?
સ્વામીનાથ, આપ રાજ દરબારમાં પધારો, ત્યાં કલાવતી જરૂર આવશે.
રાત દરબાર, રાત દરબાર, રાત દરબાર, એક દિવસ રાત દરબારમાં ન જાવ તો ન ચાલે?
સ્વામીનાથ, જો આપ રાજ દરબારમાં ન જાઓ તો આ પ્રજાનું હૃદય ભાંગતું જશે મારા નાથ.
પિંગલા ભલે ભાંગીને ભૂકો થઈ જાય, પરંતુ ત્યાં જવું મને બિલકુલ ગમતું નથી પિંગલા.
સ્વામીનાથ, તો તમારે શું મારી સામે બેસી રહ્યું એમ જ ને મારા નાથ?
હા પિંગલા, આ તારું શું હૃદય નિરખીને પિંગલા.
મારું હૃદય મારા નાથ.
હા પિંગલા,
હે આ અરે આર હૈયા આપ છો મારા, અરે આર હૈયા આપ છો મારા, અરે અરે પિયુ પ્રાણ આધાર હો પ્યારા, પિયુ પ્રાણ આધાર.
હા પિંગલા, એ હા હા, એ સુંદર નારી, એ તું પતિને પ્યારી, એ સુંદર નારી, એ પ્રીતમ પ્યારી. અરે એ પ્યારી પ્યારી વસો દિલમાં હો પ્યારી.
અરે સ્વામીનાથ,
હા પિંગલા,
અરે આપ વિના સ્વામી સુનામ હેલિયા, અરે આપ વિના સ્વામી સુનામ હેલિયા, અરે
હા પિંગલા,
અરે એક લખે મરે વાય હો પ્યારા, અરે એક લખે મરે વાય.
ऐसा સો પ્રેમ સુંદરી તુજ સાથે, મુખથી વૈણવો ન જાય હો પ્યારી, વૈણવો ન જાય.
અરે સ્વામીનાથ,
હા પિંગલા,
અરે આપ વિના સ્વામી સુના ભોજનિયા.
જરૂર પિંગલા.
અરે આપ વિના સ્વામી સુના ભોજનિયા. અરે અરે એક લખે મખવાય હો પ્યારા, એક લખે મખવા.
એ હા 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 સફાયા પરિવાર, હા. એ સુંદર નારી, એ તું પતિને પ્યારી, એ સુંદર નારી, એ પ્રીતમ પ્યારી. અરે એ પ્યારી પ્યારી વસો દિલમાં હો પ્યારી, પ્યારી વસો દિલમાં.
સ્વામીનાથ, સામેની ઝાડ પર કયું પક્ષી બોલી રહ્યું છે મારા નાથ?
હા પિંગલા, પિંગલા, સામેના ઝાડ પર બપૈયો બોલે.
શું કહે છે મારા નાથ?
પિંગલા, એ બપૈયો તેની ભાષામાં શું કહે છે પિંગલા?
શું કહે છે?
એ તારી બોલીમાં, હા પિંગલા, એ તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા.
મારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, પપૈયા પીયું બોલતો જા.
અરે બોલે બપૈયા બોલે કવજડા હો હો,
અરે બોલ બપૈયા નહીં બોલે કવજડા હો, તારી બોલી.
તારી બોલીમાં, તારી તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા.
હા મોજ હા.
અરે પિંગલા,
અરે સ્વામીનાથ,
દીધેલા દાન કદી પાછા લેવાય ના હો હો.
અરે દીધેલા દાન કદી પાછા લેવાય ના હો.
અરે દીધેલા દાન કદી પાછા લેવાય ના હો હો.
અરે દીધેલા દાન કદી પાછા લેવાય ના હો.
તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા.
તારી બોલીમાં, એ તારી બોલીમાં દર્દ છે પાર, પપૈયા પીરું બોલતો જા.
અરે પિંગલા,
અરે સ્વામીનાથ,
આ પરણેલી નારી કદી પાછી દેવાય ના હો હો.
અરે પરણેલી નારી કદી પાછી લેવાય ના હો.
અરે પરણેલી નારી કદી પાછી દેવાય ના હો હો.
અરે પરણેલી નારી કદી પાછી લેવાય ના હો.
તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા. તારી બોલીમાં, તારી બોલીમાં, તારી બોલીમાં દર્દ છે અપાર, બપૈયા પીયું બોલતો જા. હા ઉસ્તાદ, હા.
અરે સ્વામીનાથ, જે વસ્તુ વધારે પ્રિય હોય છે એ વસ્તુ અડાહળ ઝેર બનતી જાય છે મારા નાથ. થોડી મહી છે મજા, અરે થોડી મહી છે મજા, જાદુ અકાળું થાય છે. માનો કયું મારા પતિદેવ, આ તો કુદરતનો એ ન્યાય છે.
અરે પણ પિંગલા, સર્વ કાંઈ કુદરત તારામાં વસે તો બીજી કુદરત રહે જ ક્યાં? ખરેખર પિંગલા, તારા સમાન પ્રકાશવાન નારી ઈશ્વરે સર્જી ન હોત તો આ જગતની અંદર પ્રેમી મનુષ્યો કઈ રીતે જીવી શકે? પિંગલા.
હા મારા નાથ.
બાણું લાખ માળવાના ધણી મહારાજ ભરતોરીને પ્રણામ.
આવ રાજકવિ, શા માટે આવ્યો?
મહારાજ, સભા ક્યારની ભરાઈ ચૂકી, સર્વ પ્રજાજનો આપની રાહ જુએ છે. પધારો મહારાજ, સભામાં પધારો.
રાજકવિ, મારી પ્રજાને કહે કે બાણું લાખ મળવાના ધણીને અત્યારે મળવાની ફુરસત નથી.
શું કહ્યું મહારાજ? કાલે તો રાજભવનની અંદર મને કહ્યું હતું અને વચન પણ આપ્યું હતું કે કાલે રાજસભામાં પધારીશ. અત્યારે કહો છો કે માળવાના ધણીને સમય નથી.
એ રાજકવિ, હું તારો નોકર નથી કે આટલી બે પ્રવાહથી વાત કરસ. કઈક સભ્યતા રાખીને વાત કર.
મહારાજ, સભ્યતા તો ઘણા સમય સુધી રાખે, આપના આચાર અને વિચારોને જોયા આજે સભ્યતા છોડવાની ફરજ પડી છે.
રાજકવિ, તને એ તો ખબર છે ને કે હું આ દેશનો રાજા છું.
અરે નોવાય અમારો મહારાજ. અરે અમારો મહારાજ કેવો હતો કઈ રાજા ગણાતો પ્રજા રક્ષક દયા ઈ આજે શું થઈ ગયો? કલ્યાણ ચાહતો સર્વ પ્રજાનું એ આજ નિર્માલ્યો શું થઈ ગયો? અરે સરપંચથી ક્યારનો ચાલ્યો ગયો, એનો લીસોટો અહીંયા રહી ગયો. એ ભરથરી તો ક્યારનો મરણ પામ્યો, આ પૂતળો શું રહી ગયો?
ખામોશ, ખામોશ રાજકવિ, ખામોશ. હું જેમ જેમ નમ્રતા બતાવતો જાઉં છું તેમ તેમ તારી જીભને તું વધારે છૂટ આપતો જાય.
અરે સત્ય કહી રહ્યો છો મારવાના ધણે. શા કામના રાજા આજે પ્રજાઓ તરફ જોતા નથી? શા કામના રાજા પ્રજાઓ તરફ જોતા નથી? આ રૈયત તણા આંસુને આપ સ્નેહથી લૂછતા નથી. વેચો સિંહાસન, સ્ત્રીના શણગાર મગાવો, સોંપો રાજ બીજાને, પછી રાણી વાસમાં જાઓ.
રાજકવિ, મારી સામે ઉદતાઈ ભરેલું જીવન માટે બંધુ વિક્રમ, આ બહુ બોલતા નમક રામને કેદ કર, આની બધી માલ મિલકત લૂંટી દે અને આને જીવ તો ભમા બનાવી દે, એટલે આને ખબર પડે કે બાણું લાખ મળવાના ધણી સામે કેમ બોલવું અને તેનું પરિણામ શું આવે.
કહો મોટા ભાઈ. મહારાજ, મહારાજ, મહારાજ,
હા હા મારા નાથ, એક વખત ક્ષમા કરો, ચાહે તેઓ ગરીબ બ્રાહ્મણ છે મારા નાથ.
આને પરંતુ પિંગલા
હા મારા નાથ, એક વખત ક્ષમા કરો.
જા, આજ મારી પિંગલાના કહેવાથી તને માફ કરું છું, પણ ફરી વખત તું આવી ભૂલ ન કરે. એથી રાજકવિ આજ તને હદપારની સજા કરું છું.
મહારાજ,
જ્યાં સુધી મારું નામ સાંભળ ત્યાં સુધી મારી હદમાં કઈ ઉભો નહીં. જા ચાલ્યો જા.
મહારાજ, મહારાણી,
હા રાજકવિ, અત્યારે તમે જાઓ, મહારાજને હું સમજાવીશ. રાજકવિ.
ભલે મહારાણી, કોઈ દિવસ આ રાજકવિની જરૂર પડે આપના એક બોલે મસ્તક આપવા હાજર થઈશ. મહારાજ, રાજકવિ તરીકેની પદવી ફરી આપને સુપ્રત કરું છું. જતા જતા કહેતો જાઉં છું મારવાના ધણી કે કોણ કહે છે ભૂપ કર્યા પણ ભાગ્યો પલટાતા નથી. કોણ કહે છે આ ચમકતો કિસ્મતનો સિતારો એ પણ અસ્ત થતો નથી. આ કર્મની ગતિ બહુ ન્યારી છે મહારાજ. જ્યારે ભાવિ ભૂલાવે છે ભાન, ત્યારે મનુષ્ય શું કરશે? મહારાજ, આપના હુકમને સર પર લઈ રાત આજે હદપાર થાઉં છું. આ કરમન આ ગતિ બહુ ન્યારી, આ કરમન કી આ ગતિ બહુ ન્યારી. ક્ષમા કરો મહારાજ, ઉશ્કેરાઈને કહેલા કડવા વચનો એ અપરાધ મારો ક્ષમા કરો. જુઓ વિક્રમ, મહારાજને સત્ય સમજાવવા જતા આ સેવાની બદલામાં મને હદ પારની સજા મળી.
હા રાજકવિ, મારા કહેવાથી આજ તમને હદપારની સજા થઈ છે. ક્ષમા કરો રાજકવિ.
એ જોવો ને રાજા તમે એ રામદેવ રાજા સીતાને કારણ વનમાં ભમે.
ચાલ્યો જા રાજકવિ, મારું રાજ છોડીને ચાલ્યો
ક્ષમા કરો મહારાજ, ક્ષમા કરો મહારાજ. અપરાધ ઉશ્કેરાઈને કહેલા શબ્દો એ અપરાધ મારો ક્ષમા કરો, ક્ષમા કરો મહારાણી. મહારાજને સત્ય સમજાવવા જતા સેવાની બદલામાં હદ પારની સજા મળી.
હા રાજકવિ.
કરમન કી આ ગતિ બહુ ન્યારી, કરમન કી આ ગતિ બહુ ન્યારી. મહારાજ, જ્યારે આપને સત્ય સમજાવવા ગયો મહારાજ, અપરાધ મારો ક્ષમા કરો. ફરી કોઈ વખત આવા કડવા વચનો નહીં કહું મહારાજ. એ જોવો ને રાજા તમે ઈ નરદેવ રાજા સત્યન કારણ અડધા વસ્ત્રે ભમે છે.
ચાલ્યો જા રાજકવિ, તારો ખોટો બકવાસ બંધ કરી દે, મારું રાજ છોડીને ચાલ્યો જા.
ક્ષમા કરો મહારાજ. નહીં મહારાજ, કરમન કી આ ગતિ બહુ ન્યારી, એ કરમન કી ગતિ બહુ ન્યારી, કરમન કી ગતિ બહુ ન્યારી. ક્ષમા કરો મહારાજ, આપના હુકમને સર પર લઈ અને આજથી હદપાર થાવ.